નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં નશાનો કારોબાર કરનાર સામે તવાઈ, 55 લાખનું MD ડ્રગ્સ મગાવનાર મુખ્ય આરોપી દબોચાયો. સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે 2024માં નોંધાયેલા 55 લાખના MD ડ્રગ્સ કેસના ગુનાના મુખ્ય આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી દ્વારા ડ્રગ્સનો જથ્થો મંગાવવામાં આવ્યો હતો. 16/11/2024ના રોજ પોલીસને મળેલી બાતમીના આધારે સચિન કપલેથા ચેકપોસ્ટ આગળ જાહેર રોડ પર ત્રણ ઈસમોનો મેફેડ્રોન ડ્રગ્સનો 554.82 ગ્રામ ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. આ ડ્રગ્સના જથ્થા મગાવનાર મોહમ્મદ શાહનવાઝ આદમ શેખ વોન્ટેડ હતો, જેથી તેને ઝડપી લેવા માટે પોલીસ દ્વારા ટીમ બનાવવામાં આવી હતી. વોન્ટેડ આરોપી ગત રોજ અડાજણ બસ ડેપો આવ્યો હોવાની માહિતી મળતા પોલીસ દ્વારા સ્પેશિયલ વોચ ગોઠવીને મોહમ્મદ શાહનવાઝ ઉર્ફે અબ્દુલ કાલિયા મોહમ્મદ આદમ શેખને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે ડ્રગ્સ પકડાઈ જતા તે સુરત છોડીને ઓડિશાના બરહમપુર ચાલ્યો ગયો હતો, જે સુરત આવતા તેને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.